નમસ્કાર, હું પ્રાંજલી. એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. જોઈએ અત્યારની હેડ.
મહારાષ્ટ્ર વિધાનસભા ચોમાસુ સત્રના બીજા દિવસે કોંગ્રેસના નાના પટોલે એક દિવસ માટે સસ્પેન્ડ. ભાજપના બબનરાવ લોણીકર પર ખેડૂતોનું અપમાન કર્યાનો આરોપ કર્યો. આંદોલન દરમિયાન સ્પીકરનો પોડિયમ ચડ્યા પછી સસ્પેન્ડ. હવામાન વિભાગ IMDએ મુંબઈમાં આગામી દિવસોમાં વાદળછાયા વાતાવરણ અને મધ્યમ વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરી. પંચમહાલના પાણમ ડેમના બે દરવાજા ખોલ્યા. નદીકાંઠાના 38 ગામમાં અલર્ટ જાહેર કરાયા. પાણમ ડેમમાંથી પાણી છોડાતા 38 ગામમાં અલર્ટ. ahmdabadમાં ખુલ્લી ગટરમાં એકનું મોત. મનપાની બેદરકારી, પરિવાર તરફથી વળતર માટે માંગ. તામિલનાડુના શિવાકાશી ખાતે ફટાકડા બનાવતી ફેક્ટરીમાં જબરદસ્ત વિસ્ફોટ, 4ના મોત. narendra modiના તાજેતરના વિદેશ પ્રવાસને લઈને રાજકીય ગરમાવો. કોંગ્રેસના જયરામ રમેશનું આરોપ. જયરામ રમેશે કહ્યું કે દેશમાં મુશ્કેલીઓ વચ્ચે 56 ઇંચ છાતી ગણાવતા વડાપ્રધાન 8 દિવસના 5 દેશોની યાત્રા પર જાય છે. વડાપ્રધાન મોદી 2 જુલાઈ 2025થી વિદેશ યાત્રા પર જશે. અમેરિકા અને ભારત વચ્ચે ટ્રેડ ડીલ કરવાની તૈયારી. ટ્રમ્પ અને મોદી વચ્ચે મજબૂત સંબંધોનો ઉલ્લેખ. વ્હાઇટ હાઉસે જણાવ્યું કે અમેરિકા અને ભારત વચ્ચે વ્યાપાર કરાર વહેલા અંતિમ તબક્કામાં છે. મોહમ્મદ સિરાજ હવે રેસ્ટોરન્ટ બિઝનેસમાં. હૈદરાબાદમાં શરૂ કર્યું પોતાની રેસ્ટોરન્ટ જોહરફા. સિરાજે હૈદરાબાદમાં પોતાની પહેલી રેસ્ટોરન્ટ ખોલીને ચર્ચામાં.
તો આ હતી આજની હેડલાઇન્સ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો Mumbai Samacharનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.